મારું નામ મેવાડા હરજીભાઈ કમાભાઈ છે. હું કિનારા ગામનો રહેવાસી છું. સાહેબ, મારી અરજી એવી છે કે ગામની અંદર જે ગૌચર છે એ કાયદેસર સાત બારની અંદર ગૌચર, સરકારી ખરાબા બધું બોલે છે નકલ પ્રમાણે, છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતા નથી. આથી અમે ગ્રામજનોએ મામલતદાર સાહેબને આવેદન આપવા માટે આવેલા છે.
જે બાબતે તમે આવેદનપત્ર આપવા આવ્યો છો તે કોઈ જમીન કઈ જગ્યા આવેલી છે તેવું કોઈ?
સાહેબ, અમે સાથે અરજી સાથે પુરાવા આપેલા છે, ચતુર્દિશા છે એની સાહેબ, અને ક્યાં એ માલિકી છે બધી સાહેબ અમે એમને માહિતી આપેલી છે સાહેબ. એની
હાલે જગ્યા ખાલી અવસ્થામાં છે કે કોઈ બાંધકામ કરેલા છે?
ના સાહેબ, એની અંદર તાર ફેન્સિંગ કરવામાં આવેલી છે અને ત્યાં અત્યારે બાંધકામ ચાલુ છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી.
જો કાર્યવાહી કરવામાં આવતી નથી તો આગામી દિવસોમાં કોઈ કાર્યવાહી કે કોઈ તમારા કાર્યક્રમ, આંદોલન કે તેવું કોઈ તૈયારી કરી?
સાહેબ સાહેબ અહીંયા અમને ન્યાય નહીં મળે તો સાહેબ અમે ગુજરાત હાઈકોર્ટની અંદર જશું અને ત્યાં પણ લડીશું અને છેક સુધી આ જ્યાં સુધી ન્યાય નહીં આવે ત્યાં સુધી સાહેબ અમે લડતા રહીશું.
મારું નામ જમોડ જિજ્ઞેશ બુધાભાઈ, ગામ કનારા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
આજે તમે ગામ સમસ્ત દ્વારા રાણપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શેનું આવેદનપત્ર છે અને શું માંગ લઈને આવ્યા છો?
એના માટે અમે અમારા ગામની અંદર ચાલી રહ્યા ભ્રષ્ટાચાર બાબતે જમીન જમીન ભ્રષ્ટાચારમાં ભ્રષ્ટાચાર તો અનેક પ્રકારના થાય છે, પણ હાલ જમીનના ભ્રષ્ટાચાર બાબતે તારીખ બાર ચાર બે હજાર ચોવીસના અંતર્ગત તાલુકા કક્ષાએ એપ્લિકેશન આપેલું ગેરકાયદેસર દબાણ બાબતેનું, અને ત્યારબાદ તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસના અંતર્ગત બીજી વાર એપ્લિકેશન આપેલું, છતાં પણ કાર્યવાહી નહીં. અને એના માટે આરટીઆઈ બે હજાર પાંચ અધિનિયમ પ્રમાણે આરટીઆઈથી માંગ પણ કરેલી, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કે કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને છતાં પણ ગેરકાયદેસર જગ્યામાં બાંધકામ સતત દિવસ રાત ચાલુ રહે છે, જેના લીધે આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતાં અમારા ગામ વતી અને ગામ સમસ્ત આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે. અને જો આ આવેદનપત્ર આપ્યા સિવાય આપ્યા બાદ કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ગાંધી ચિંધ્યાના માર્ગે અનશન ઉપર ઉતરીશું. અને છતાં પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ ન્યાયની માગણી રજૂઆત ત્યાં કરીશું.
આમ કનારા ગામમાં કેવા કેવી જમીનોનો ભ્રષ્ટાચાર છે અને શું તમારો એમાં આક્ષેપ છે?
આક્ષેપ મારો એવો કે બે હજાર સત્તરમાં પ્રમોલે પ્રમોલગેશન બાદ જે જમીનના સર્વે નંબરના આડાઅવળા માપ કરી અને જે બાંધકામ આડાઅવળા રિસર્વે દેખાડી અને જે હાલ બાંધકામ કરી રહ્યા છે, જે ખરેખર સરકારી પડતર જગ્યામાં અને ગૌચરની જગ્યામાં થઈ રહ્યું છે, એના માટે મેં અને મારા ગામ વતી ઘણા અરજદારોએ અનેકવાર રજૂઆત કરેલી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.